નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. રેશન કાર્ડ અલગ કેવી રીતે કરી શકશો, રેશન કાર્ડ અલગ કરવા માટે તમારી પાસે કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, રેશન કાર્ડમાં તમારે કયું ફોર્મ ભરવું પડશે તથા તમારે કેટલી આમાં ફી ભરવાની થશે તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. રેશન કાર્ડ અલગ કરવા માટે તમારી પાસે કેટલાક ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડમાં જે પણ લોકોના નામ છે અને તમે જેમનો પણ રેશન કાર્ડ અલગ કરવા માગો છો તે દરેકના તમારે આધાર કાર્ડ જોડવાના રહેશે તથા ચૂંટણી કાર્ડ, જેમની પણ ઉંમર 18 વર્ષ ઉપર છે તેમના ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક મુખ્ય માણસની તથા ઓરિજિનલ રેશન કાર્ડ તમારે સાથે જોડવાનું રહેશે. ઘરવેરા પાવતી, ઘરની આકારણી, ભાડા ચિઠ્ઠી, જેમના પણ પાસે ઘરની આકારણી નથી તેઓ ભાડા ચિઠ્ઠી જોડી શકે છે તથા મા અન્નપૂર્ણા યોજનાનું ફોર્મ. જો તમે રેશન કાર્ડ અલગ કરી રહ્યા છો તમારે મા અન્નપૂર્ણાનું ફોર્મ ભરવું જરૂરી છે. તમે આ ફોર્મ ભરશો તો તમને અનાજ મળશે. જો તમારે અન્નપૂર્ણા યોજનાનું ફોર્મ સાથે જોડવાનું બાકી રહી ગયું છે તો તમને અનાજ મળવાપાત્ર થતું નથી તથા તમારી પાસે આવકનો દાખલો હોવો ફરજિયાત છે. રેશન કાર્ડ અલગ કરવા માટે તમારે ફોર્મ નંબર 5 ભરવાનો રહેશે, જેમાં આ પ્રકારનું એક ફોર્મ આવશે જે અમારી ટેલિગ્રામ ચેનલ પર પણ અપલોડ કરેલ છે. ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે અહીંયા તમારા તાલુકાનું નામ લખી દેવાનું છે અને તમારો જિલ્લો લખી દેવાનો છે. અહીંયા જેમનો પણ તમે રેશન કાર્ડ અલગ કરી રહ્યા છો તેમના જે પણ મુખ્ય માણસ છે તેનું નામ લખી દેવાનું છે. સૌપ્રથમ તમારે અટક લખવાની છે, ત્યારબાદ તેમનું નામ ને ત્યાર પછી તેમના પતિ અથવા પિતાનું નામ લખી દેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા જિલ્લાનું નામ લખવાનું છે ને તમારે તાલુકો લખી દેવાનો છે. ને હાલ તમારે જે પણ રેશન કાર્ડમાં તમારું નામ છે તે રેશન કાર્ડનો તમારે અહીંયા નંબર લખી દેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમે જે પણ રાશનની દુકાનથી તમે રાશન લો છો, અનાજ મેળવો છો તે દુકાન ક્યાં છે તે લખી દેવાનું રહેશે. ત્યાર પછી તમારે રેશન કાર્ડ અલગ થવાના કારણ તમારે જણાવવાનું છે. જો તમે સંયુક્ત કુટુંબમાંથી અલગ થયા છો તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. જો તમારા લગ્ન થવાથી તમે રેશન કાર્ડ અલગ કરવા માગો છો તો તમારે તેની સામે ક્લિક કરી દેવાની છે અને જો અન્ય કારણોસર તમે રેશન કાર્ડ અલગ કરવા માગો છો તો તેની વિગત તમારે અહીંયા લખી દેવાની રહેશે.
ત્યારબાદ તમારો ઘર નંબર લખી દેવાનો છે. તમારે શેરી મહોલ્લાનું તમારે નામ લખવાનું છે. તમારા ગામનું નામ લખી દેવાનું છે. જો શહેરી વિસ્તાર હોય તો તમારે અહીંયા તમારો વોર્ડ નંબર લખી દેવાનો છે ને તમારો પોસ્ટનો પિન કોડ નંબર લખી દેવાનો રહેશે. ત્યારબાદ તમારો ચાલુ મોબાઈલ નંબર તમારે લખવાનો રહેશે. ત્યાર પછી તમારે જાતિ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે. જો તમે જનરલ અથવા ઓબીસી કેટેગરીમાં આવો છો તો તમારે અહીંયા યસ કરવાનું છે. જો તમે એસટી જાતિમાં આવો છો તો તમારે એસટી પર ક્લિક કરવાનું છે અને એસસી જાતિમાં આવો છો તો તમારે અહીંયા હા પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારા રહેઠાણની તમારે માહિતી લખવાની છે કે તમે હાલ જે પણ રહો, જ્યાં પણ રહો છો ત્યાં મકાન તમારું છે કે ભાડાનું છે તે તમારે લખી દેવાનું છે. અહીંયા તમારે માલિકીનું છે તેમાં આ લખવાનો છે અને તમારો મિલકત નંબર લખી દેવાનો છે. જો તમારા નામે વીજ કનેક્શન હોય તો તેનો પણ તમારે નંબર લખી દેવાનો રહેશે. જો મકાન તમારા નામે ના હોય તો તમારે અહીંયા ભાડા ચીઠ્ઠી તમે આધાર પુરાવા તરીકે રજૂ કરેલ છે કે નહીં તમારે હા કે ના લખવાનું છે. ત્યારબાદ તમારે જો એલપીજી કનેક્શન હોય તો તમારે અહીંયા હા લખીને તેની તમારે માહિતી લખી દેવાની છે. કઈ એજન્સીમાંથી તમારે એલપીજી કનેક્શન છે, સિંગલ બોટલ છે કે ડબલ બોટલ છે તે તમારે માહિતી લખવાની રહેશે. ત્યારબાદ તમારે અહીંયા કંઈ પણ કરવાનું રહેશે. જેમનો પણ તમે રેશન કાર્ડ અલગ કરી રહ્યા છો ને તેમમાં મુખ્ય માણસ જો ખેડૂત હોય તો તમારે ત્યાં તમારા ખેતરનો ખાતા નંબર લખી દેવાનો રહેશે. તમારો ખેતર કઈ જગ્યાએ છે તે ગામનું નામ લખવાનું છે, તાલુકો લખવાનો છે અને તમારો જિલ્લો લખી દેવાનો રહેશે. જો તમે કિસાન ક્રેડિટ કાર્ડ ધરાવો છો તો તમારે આ પર ક્લિક કરવાનું છે અને નથી ધરાવતા તો તમારે ના પર ક્લિક કરવાનું રહેશે. અને જો તમે કિસાન ક્રેડિટ કાર્ડ ધરાવો છો તો તેનો તમારે અહીંયા નંબર લખી દેવાનો છે. ત્યારબાદ તમારે ખેતીની જમીનની માહિતી લખવાની છે, કેટલા હેક્ટર જમીન છે, તમારા ખેતરમાં પિયતના સાધન તરીકે તમે શેનો ઉપયોગ કરો છો, કેનાલ છે, ટ્યુબવેલ છે, કૂવો છે, તળાવ છે, તે તમારે માહિતી લખવાની છે. ત્યારબાદ તમારે ગ્રામ્ય વિસ્તારમાં તમે બીપીએલ યાદીમાં તમારો સમાવેશ થાય છે કે નહીં તે તમારે લખવાનો છે. જો સમાવેશ થતો હોય તો તમારે આ પર ક્લિક કરીને તમારો યાદીમાં સર્વે નંબર લખી દેવાનો છે. ત્યારબાદ તમે અહીંયા બેંક એકાઉન્ટમાં તમારે હા કરવાનું છે. તમારે જે પણ બેંકમાં તમારું એકાઉન્ટ છે તે બેંકનું નામ લખી દેવાનું છે. તમારો બેંકનો ખાતા નંબર લખવાનો છે. બેંક કઈ જગ્યાએ છે તે લખવાનું છે અને તમારે બેંકનો આઈએફસી કોડ લખવો જરૂરી છે. ત્યારબાદ તમે જો પશુપાલન કરતા હોય તો તમારે હા પર ક્લિક કરવાનો છે અને નીચે આપેલી તમારે માહિતી લખી દેવાની રહેશે. જો તમે વાહન ધરાવતા હોય તો અહીંયા આપેલી માહિતી તમારે લખી દેવાની છે. ત્યારબાદ અહીંયા તમારે સિગ્નેચર કરવાની છે અને જો અંગૂઠો કરતા હોય તો તમારે ડાબા હાથનો અંગૂઠો કરી લેવાનો છે.
ત્યારબાદ તમારે અહીંયા એકરાર તમારે વાંચી લેવાનો છે, જ્યાં તમારે અરજદારની સહીમાં તમારે સહી કરી દેવાની રહેશે તમારે. ત્યારબાદ તમારે એક આ પ્રકારનો ફોર્મ ભરવાનો રહેશે, જેમાં વિભાજિત કુટુંબના સભ્યોની વિગત લખવાની છે. એટલે કે તમે જે પણ સભ્યોનું રેશન કાર્ડ અલગ કરવા માંગો છો તેમને તમારે અહીંયા માહિતી લખવાની રહેશે. સૌપ્રથમ તમારે અટક લખવાની છે, તમારું નામ લખવાનું છે અને તમારા પિતાનું નામ લખી દેવાનું છે. જો તમારે જૂના રેશન કાર્ડમાં નામ હોય તો તમારે હા લખવાનો છે. ત્યારબાદ તમારે જન્મ તારીખ લખી દેવાની છે. અહીંયા પુરુષ છો કે સ્ત્રી તે તમારે લખવાનું છે અને મુખ્ય વ્યક્તિ સાથે તમારો સંબંધ
શું છે તે લખવાનો રહેશે.
ત્યારબાદ તમે કેટલો અભ્યાસ કર્યો છે તે લખવાનું છે, હાલ કયો વ્યવસાય કરો છો તે લખી દેવાનો રહેશે ને વાર્ષિક આવકના દાખલામાં તમારે જે પણ આવક છે તે આવક લખવાની છે. તમારો ચૂંટણી કાર્ડ નંબર લખી દેવાનો રહેશે. ત્યારબાદ જે પણ સભ્ય તમે નામ અલગ કરવા માંગો છો તે સભ્યની આવી રીતે માહિતી લખી દેવાની છે. તમારે નીચે તમારું નામ અહીંયા લખવાનું છે અને ઉપર તમારે સહી કરી દેવાની રહેશે. ત્યારબાદ અરજદારનો જવાબનો એક ફોર્મ હશે, જેમાં સૌપ્રથમ તમારું નામ લખવાનું છે, તમારી ઉંમર કેટલી છે તે અહીંયા લખી દેવાની છે, તમે હાલ જે પણ વ્યવસાય કરો છો તે વ્યવસાય અહીંયા લખવાનો છે, તમારા ગામનું નામ લખી દેવાનું છે. ત્યારબાદ તમે આજ રોજ રૂબરૂ હાજર થઈએ છીએ, અહીંયા તમારું ગામનું નામ લખવાનું છે. અહીંયા તમારે હાલ જે પણ રેશન કાર્ડમાં નામ છે તે રેશન કાર્ડ નંબર લખી દેવાનો છે અને ત્યાં તમારે સભ્ય સંખ્યા લખી દેવાની છે. ત્યારબાદ તમારે અહીંયા તમારું નામ લખવાનું છે, જો આ કણી તમારા નામે હોય ને તમારે તેને વિગત સરનામું લખી દેવાનું છે. ને ત્યારબાદ નીચેના બોક્સમાં તમે જે પણ સભ્યનો રેશન કાર્ડ અલગ કરવા માંગી રહ્યા છો તે બધા સભ્યોને અહીંયા તમારે વિગત લખી દેવાની છે. ક્રમ લખવાનો છે, નામ લખવાનું છે, સંબંધ શું છે, ઉંમર, ધંધો અને તમારે આવક લખવાની છે ને તમારે નીચે જવાનું રહેશે, જ્યાં અહીંયા તમારે સહી કરી દેવાની છે. ત્યારબાદ તમારા ગામના તલાટી કમ મંત્રીની અહીંયા તમારે સિગ્નેચર કરાવવાની રહેશે. ત્યારબાદ પંચનામાનું એક ફોર્મ હશે, જે પણ તમારે ફોર્મ સાથે જોડવાનું રહેશે. અહીંયા તમારા ગામના કોઈ પણ બે વ્યક્તિઓનું તમારે નામ લખવાનું છે, તેમને ક્યાં રહે છે તે લખવાનું છે, ઉંમર કેટલી છે અને ધંધો શું કરે છે તે બે વ્યક્તિઓના તમારે નામ લખી દેવાના છે. ત્યારબાદ તમારા ગામનું નામ લખવાનું છે. હાલ તમારા રેશન કાર્ડ જેના નામે છે તેમનું નામ લખવાનું છે. ત્યારબાદ તમારું અહીંયા નામ લખી દેવાનું છે, કેટલા સભ્યોનું રેશન કાર્ડ અલગ કરી રહ્યા છો તે લખવાનું છે. ત્યારબાદ અહીંયા તમારું નામ લખી દેવાનું છે અને તમારા ઘરની આજુબાજુ જે પણ લોકો રહે છે તેમના તમારે અહીંયા દિશા પ્રમાણે નામ લખી દેવાના રહેશે. ત્યારબાદ અહીંયા તમારે બે સાક્ષીને સિગ્નેચર કરાવવાની છે અને તલાટી કમ મંત્રીના સહી સિક્કા કરાવવાના રહેશે. મૂળ કાર્ડ ધારકના જવાબમાં તમારે સૌપ્રથમ હાલ જેના પણ નામે રેશન કાર્ડ છે તેમનું નામ લખવાનું છે, તેમની ઉંમર લખી દેવાની છે, તેમનો ધંધો ને ગામનું નામ લખવાનું છે.
ત્યારબાદ તમારા ગામનું નામ લખવાનું છે, તમારા જૂના રેશન કાર્ડનો નંબર લખવાનો છે, જેમાં કેટલી સભ્ય સંખ્યા હતી તે લખવાની છે. ત્યારબાદ અહીંયા તમારે ઘરની માલિકીમાં તમારું નામ લખવાનું રહેશે. અહીંયા ઘરની આજુબાજુ જે પણ લોકો રહે છે તેમનું નામ દિશા પ્રમાણે લખી દેવાનું છે. તમારે અલગ કરવાના સભ્યનું તમારે અહીંયા નામ લખી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તેમની સહી કરી દેવાની છે અને તલાટી કમ મંત્રી પાસે તમારે સહી સિક્કા કરાવી લેવાના છે ફોર્મ. ત્યારબાદ તલાટી કમ મંત્રીનો અભિપ્રાયનો એક ફોર્મ આવશે, જેમાં તમારે સહી સિક્કા કરાવી લેવાના છે. ત્યારબાદ વ્યાજબી ભાવની દુકાનના પણ અભિપ્રાયમાં તમારે અહીંયા તમારું નામ લખીને તેમના સહી સિક્કા કરાવી દેવાના રહેશે. ફોર્મ ભરાઈ ગયા બાદ તમે ઉપર જણાવેલ ડોક્યુમેન્ટ પ્રમાણે તમારે તાલુકાની અન્ન પુરવઠા ઓફિસમાં તમારે આટલા ડોક્યુમેન્ટ અને આ ફોર્મ તમારે આપી દેવાનું રહેશે, જ્યાં તમારે 20 રૂપિયા ફી આપવાની રહેશે. અને જો તમે ઓનલાઈન પણ ફોર્મ ભરવા માંગો છો તો તમે ડિજિટલ ગુજરાત પર તમે ઓનલાઈન રેશન કાર્ડ અલગ કરવાની અરજી કરી શકો છો. જો આપેલ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા મિત્રોને વિડીયો શેર કરજો. આભાર.